તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. પાણીગેટ વિસ્તારમાં બનેલ રાયોટીંગ ગુનાના તમામ આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી ધરપકડ કરતી પાણીગેટ પોલીસ. ગઈ કાલ તારીખ ત્રણ જૂન બે હજાર ચોવીસના રોજ મોડી રાત્રે પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ રાજારાણી તળાવ જીબી ઓફિસ પાસે ફરિયાદી શ્રી હાસીમશા તસ્લીમશા દિવાન રહે મ. નંગ દશાંશ એક એક પાંચ, રાજારાણી તળાવ જીબી ઓફિસ પાછળ પાણીગેટ વડોદરા નાઓ ઉપર છ થી સાત ઈસમોએ ભેગા મળી ફરિયાદી તથા તેના મિત્રો ઉપર નજીવી બાબતે ઝઘડો તકરાર કરી તલવાર, છરી, લાકડી જેવા હથિયારો વડે હુમલો કરેલ હતો. જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશનમાં પાર્ટ તથા મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. ઉપરોક્ત બનાવ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એચ એમ વ્યાસ તથા લો અને ઓર્ડરના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ પરિસ્થિતિને સંપૂર્ણપણે કાબૂમાં લઈ લીધેલ અને આ ઝઘડો તકરાર વધે નહીં તે માટેના ત્વરિત પ્રયાસો હાથ ધરવામાં આવેલ. ઉપરોક્ત ગુના સંદર્ભે ફરિયાદીની ફરિયાદ નોંધી લીધા બાદ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડી પાડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ હતી. જેમાં ગણતરીના કલાકોમાં ગુનામાં સંડોવાયેલ સાતે આરોપીઓને પકડી પાડવામાં સફળતા મળેલ છે. સાતે આરોપીઓને વિધિવત ધરપકડ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓની વિગત: એક, મહમદ હુસેન ઉર્ફે મોહસિન જાન મહમદ શેખ. બે, સબ્બીર હુસેન અબ્દુલ સત્તાર મંસૂરી. ત્રણ, નજીર હુસેન નસીરુદ્દીન કાજી. ચાર, મોહમ્મદ હુસેન અબ્દુલ સત્તાર મંસૂરી. પાંચ, અબ્દુલ રઝાક ઉર્ફે લાલા સત્તારભાઈ મંસૂરી. છ, મોહમ્મદ સાજીદ ઉર્ફે ઘેટો અબ્દુલ સત્તાર મંસૂરી. સાત, મોહમ્મદ સાહિલ મોહમ્મદ સાદિક બાગવાલા.